આણંદમાં કોંગ્રેસની સભામાં શક્તિસિંહ ગોહિલે ભાજપ પર ચાબખા માર્યા. ભાજપ પર આકરા પ્રહાર કરતા જોવા મળ્યા શક્તિસિંહ. સાંસદની સંસદમાં રજૂઆત નથી જોઈ, પણ ક્લિપ જોઈ છે, આ વાત શક્તિસિંહે જણાવી. શક્તિસિંહે કોના પર નિશાન સાધ્યું તે હવે ચર્ચાનો વિષય બન્યું છે.
આપનો અવાજ દિલ્હીની સંસદમાં ગુંજે. અત્યાર સુધી કોઈ દી મેં તો આણંદના સાંસદ ભાજપના છે એને સાંભળ્યા નથી. તમે સાંભળ્યા? દિલ્હીની સંસદમાં પ્રશ્નો માટે લડતા જોયા? એક નકામી વિડીયો જોઈ છે, ના કહેવાય. આ એક એવો નક્ષિક માણસ છે, આણંદનો વ્યક્તિ કોલર ઊંચો રાખીને કહી શકે કે મેં જેને મત આપ્યો હતો ને મારો સાંસદ એ અમિત ચાવડા છે. કોઈ પ્રતિનિધિ એવો ના હોવો જોઈએ કે મતદાતાને માથું નીચું કરવું પડે કે અરે રે, આ મારો સાંસદ.